હા, ડબલ લઈ લો, મેદાનમાં લઈ લો ડબ્બો. ક્યાં લેવું?
મેદાનમાં.
લઈ જા આગળ, લઈ જા આગળ, લઈ જા, ભેહું ભરકે.
હા, ઓલાને દેખાડ દે એટલે રિક્ષામાં ગારોઈને વાત કરું.
હા, પલ્લે હવે ફોટો વિડિયો.
બધી તો જો મિત્રો, હે ને આપણે આ મોવડો બનાવ્યો મુન્ની હાટું. મુન્ની મણી છે ને ઓલો હેઠે બાંધવાની મોરી છે ને એ ગમતી નથી નથી. આ બદામનું પાંદડું નાખ્યું હે.
એ હર્ષદ, હર્ષદ, કે મારી મગુડીની નીંદડી આવે, મારી મગુડીની નીંદડી આવે.
હા, તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે પાણી પીવરાવવાનો, નીણ નાખવાનો ટાઈમ થોડોક અમને કીજો, તો એ પ્રમાણે કે અમારે છે ને કોઈ જાતનું કંઈ કે ટાઈમ ટેબલ નથી એ ભાઈ. રામ રામ દઈ કીધે બધે મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 9 ને હતક મને મેં હે ને મોકલી આપણે નારિયેળી વાળો ધોરિયો હે ને ના વાટવા, એટલે પાકડા વાટું એ વાટવું ને દૂધના વાટું હું જો ખોડ વાટા ઝીંઝવો. ને મિત્રો, આજ આપણે છાંટવાની છે દવા ને એકદમ ગરમી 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 મેં મણી છે કે મિત્રો ખાંડોળવાનો છે બપોર પછી. એકદમ એવું વાતાવરણ પકડાઈ ગયું ને કાંઈ પવન આવતો કે ને કાંઈથી હવા આવતી, કોઈ વસ્તુ નહીં, હાવ એકદમ પકડાઈ ગયું વાતાવરણ. તો આજ છે ને દવા છટાઈ જાય ને મિત્રો, તો આપણી ઈર છે ને બહુ બહુ તો મણી તો નથી દેખાતી, પણ દવા છાંટવાની છે એ ફાઇનલ છે. તો આપણે એને ઘરની માંડવીમાં દવા છાંટવાની છે. રાત્રે તો આજે હલાતું નથી એટલે નાતા કંઈ છાંટવાની એ ખ્યાલ નથી. તો આપણે ઓલું ખડ હતકમાં સારી રીતે પૂરી થઈ ગઈ આપણે કાલે. તો હતકમાં કે ઓલું ખડ કે વાઢ લઈએ મણી કે હું ના ના, જે કૂણું કૂણું તો વાઢવું નથી, કે ઠાવકું થાય ને તો પછી વાઢીએ ને તો ખમે 2-2.5 મહિના હાલે. ઓલું તો કાં કૂણું કૂણું તો 20 દીમાં મહિના દીમાં ડૂકે જાય. ચાલો ફટાફટ વાઢવા માંડીએ આપણે. તો પાછું પાણી બાકી છે, દવા છાંટવાની છે. દવાના તો 15 14 15 પપ થાય કદાચ. બે ભાઈઓ થઈને આગળ છાંટી દઈએ, હાથ હાથ પપ ભાગમાં આવી છે. તો હાલો મિત્રો, વાઢવા માંડ્યા ફટાફટ. તો મિત્રો, મેં હે ને ઝીંઝવો ખડ વાઢે લીધો ને વાલીમાં હતકમાં બે ઓલું ઝીણું હેઠાનું ખડ વાઢે. તો રણજીતભાઈ છે ને રણિયો કરે દ્રાવણ તૈયાર. તો મિત્રો હે ને જો રણજીત છે ને આમાં તૈયાર કરી લીધું દ્રાવણ જોરિયો આમાં, અને એક એક ડબલું ભરે ને આમાં નાખવાનું. કીણો પંપ લઈ ગયો કારા બાપાનો એ પૂછ્યું હતું ને દવા સાટેથી માંડવીમાં. તો મિત્રો છે ને ઢોર ત્યાં તર્યા પણ હવે છે ને વાલીમાં હતકમાં આવી છે ને તારો પાણી કરીએ ને એમ બે ભાઈઓ છે ને દવા પહેલાં છાંટી દઈએ. દવા છાંટવાની છે આથમણી કોરાથી, એટલે છે ને અહીંથી પંપ લઈ જવાનું છે. ચાલો મિત્રો, કરી દઈએ ચાલુ.
સાટા મને ધીરે ધીરે સાટા તો થાય ને કે ફટાફટ. ટેલો ટીલું ટીલું ટીલું,
ઓ હે.
તું નથી ખબર? એ રાવા દે, ટીલું હે. હાલણા કે હાલણા હાલણા આવડે?
મારી મગુડી હોય છે, મારી મગુડીની નીંદર.
બદામનું પાંદડું નાખ્યું એ.
એ હસર હસર કે મારી મગુડીની નીંદડી આવે, મારી મગુડીની નીંદડી આવે.
હા, તો હું નાખ દે. હા, તો મિત્રો ગજબ વાળી ગરમી હો ગઈ હે. ગરમીનો તો કોઈ માપ નથી ને મિત્રો. એમ છે ને આ ફાઇનલ દવા છાંટે લીધી. હા, બોલો બોલો. એ તો ઉઠે જ જાય ને, કઈ ખૂટી થોડી રહી.
હાલો મિત્રો, રામ રામ દાયો પાડત નવા બ્લોગની અંદર.
તે એવું કાં બોલો? હરખું બોલ.
રામ રામ દાયો પાડત નવા બ્લોગની અંદર. નતાને આપણે
હા, બોલો. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કઈ રીતથી નિરણ નાખો, કેટલા ટાઈમ નાખો? એ કે અમારે હે ને કોઈ ટાઈમ નથી રહેતો નીણ નાખવાનો. તો આપણે હે ને એ વ્લોગ બપોર પછી બનાવ્યું. અટાણે આપણે હે ને મોડું છે, ભીહું નીણ નાખવાની છે ને ભીહું નીણ નાખે ને મારે હે ને દવા છાંટીને આવ્યો ને તે નાવું નાય પહેલાં નીણ નાખે હતા, પછી નાય ને આપણે બપોર પછીના બ્લોગમાં હે ને સારાનો ટાઈમ ટેબલ બનાવીશું. ઓકે મિત્રો, રેડી? હાલો તો મિત્રો, ને આપણે હે ને મુન્ની હાટું મોરડો બનાવવાનો છે. આ મોરી મણી છે ને ગમતી નથી, એની તો ગમતી કે ન ગમતી, પણ મણીને જ ગમતી. એ થાય કે અરગતી નથી એની. એટલે આપણે એના હાટું છે ને જર્સીની આપણી ઢેલની જે મોરડો છે ને એવી રીતનો મોરડો બનાવવાનો છે એના હાટું. ને મિત્રો મણી તો છે ને આ દવાઈ મારું ઘાણ કાઢી નાખ્યું, સિક્કું લઈ લઈને હો એડા નીકળે કે મારા અહીં દવાનો શ્વાસ અંદર જાય ને તારા સિક્કું સિક્કું ઉપડે નીકળે. તે તું દેવા જા.
તો મિત્રો, આસ્તા હેના હવારનો તડકો રોંઢાનો પડ્યો હોય છે, 1 વાગ્યાનો તડકો પડ્યો, ઈવો નીવો તડકો હે. હમણાં તો એવું હતું કે મેં આવી છે પણ ન આવ્યો, હવારી ગરમી થતી હતી એ પ્રમાણે. પણ એવું લગભગ મને છે કે વરાપ દીધી હતી. કાળુ, તું કેટલાક દી ની બે પડદી માથે, મારે એ જોવાનું છે. આજ સવારની તું નથી બેઠી, આ બાંધી તારની મિત્રો, એટલે તું થાકી તા ખરી ને, કોક દીકતા થાકી ને. આજ નહીં થાકે તો કાલે થાકી, કાલે નહીં થાકે તો પ્રમણે દી થાકી, પણ થાક્યા તો ખરી જ ને, પછી દીકરી જાય કે નહીં. કાલે મિત્રો મેં એને પાડીની હે ને ના ઉસી ગહેન બાંધીને એને પાહે તો પટ દેખન બેહે ગઈ. આજ સવારની બાંધી મિત્રો, પણ બેહતા એને આ કામ થતો એ મને ખબર નથી પડતી. એને હે ને આ પડદી ફાવતી ને તો ફવાડવી તો પડી છે, આપણી તો પડદી જ છે. આપણા પાસે કાસું તો કાસા ખીલા તો ઓછા છે, પડદી પાકા ખીલા વધારે છે. તો મિત્રો હે ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમે પાણી પીવરાવવાનો, નીણ નાખવાનો ટાઈમ થોડોક અમને કીજો, તો એ પ્રમાણે કે અમારે છે ને કોઈ જાતનું કંઈ કે ટાઈમ ટેબલ નથી એ ભાઈ કે, તો એ કે તમે જરાક અમને સલાહ આપો તો એ પ્રમાણે અમે કે કંઈક કરીએ એવી રીતે. તો મિત્રો જો આ ખડેલું છે ને આલે કાકે લીધું પેલે વેતરું, મહિના દીની કાચી છે, મહિના દીની વાર છે.
તો આપણે હે ને પેલા આલા કાકા પાસેથી રાય લઈએ, એ કેટલા ટાઈમ નીણ નાખે ને કામ છે. હે આલા કાકા, તમે કેટલા ટાઈમ નીણ નાખો?
ચાર ટણા.
ચાર ટાઈમ નીણ. પાણી?
પાણી બે વાર.
નાખવાનું કામ લીલા સા હુકા સારામાં ટાઈમ કામ?
સવારે હુકલ નાખીએ. સવારે હાથ સાડા હાથ થાય એટલે નીણ થઈ જ જાય.
હાથ સાડા હાથ થઈ હુકલ નહીં.
ભૂકા ને ખારિયાને.
ખારિયાની.
પછી 11, 12, 11, 12 વાગે તો લીલું.
11, 12 વાગે લીલું.
પછી પાછું સાડા ચાર પાંચ વાગે હુકલ ભૂકો.
હાજી.
માંડવીનો.
હા.
અને હાઈજી હુવા ટાણે દોવે ને પછી દોવે ને તરત આ સુમાહું છે એટલે વેલી નાખી દઈએ, નકર હુવા ટાણે નાખીએ.
હા.
લીલું.
હા, ચાર ટાઈમ છે.
ચાર ટાઈમ. લીલું વધારે હોય તો હુકું ઓછું નાખીએ છે ને હુકું ઓછું હોય તો લીલું વધારે નાખીએ. ગમે એક વધારે નાખવાનું.
ગમે એક.
બે ટાણા પાણી.
હમ હમ.
બે ટાણા નીણ.
તો મિત્રો હે ને જો આ લોકો કોણ હે ને એ ચાર ટાઈમ નાખે. તો એ હે ને આપણી હું તમારે મારું કહેતા કે અમે કેવી રીતથી નાખીએ, તમે વીડિયો ઉતારો. તો હે ને અમે હે ને સવારે ઉઠે દોવે ને સીધું ખારીયું નાખીએ, થોડું થોડું એટલું એટલું નાખીએ, ઝાઝું ન નાખીએ. અહીં તો અમે બે જ નીણું નાખીએ ને અહીં ત્રણ નીણું થઈ જાય. સવારે 7 નહીં 8 વાગે અમે હે ને ખારીયું નાખીએ, પાણી કરે ને સીધું ખારીયું નાખવાનું. પાછું 10 વાગે પાણી પીવરાવે ને જો નેપિયર હોય તો નેપિયર, લીલી જાહેર હોય તો લીલી જાહેર. એટલે 12 વાગ્યા પહેલાની બે નીણ, એટલે એ બધી એ 10 વાગે એક ને એક 8 વાગે, એટલે એક જ નીણ ગણાય. પછી અમે શેઠ 4 વાગે પાણી કરે ને કંઈ પણ નાખવાનું નહીં. શેઠ જો હિયારો ઉનાળો હોય ને તો હુવા ટાણે નીણ નાખવાની 10 વાગે, નકર હે ને અટાણે સુમાહામાં દોવે ને સીધી નાખી દેવાની, એટલે બે જ ટાઈમ નીણ થાય. ને ચાર ટાણા પાણી બે ટાઈમ નીણ, ચાર ટાણા પાણી બે ટાઈમ નીણ. તો અમારું ટાઈમ ટેબલ આવું છે ને આલા કાકાની ચાર ટાઈમ નીણ ને બે ટાઈમ પાણી. કઈ આલા કાકા?
ઢોરમાં ટાઈમ ટેબલ ને મેનેજમેન્ટ તો હોવું જોઈએ, નકર ઢોર નો રખાય.
જેટલું મેનેજમેન્ટ એટલું પ્રોફિટ વધારે,
જેટલું મેનેજમેન્ટ એટલું ટાઈમ ટેબલ હોવું જોઈએ. ટાઈમે ઢોર ઊભા થાય, ટાઈમે ઢોર બધું માગે.
હા, ને આમાં કેવું થાય કે કામવા વાળું એક હોય, ખાવા વાળા 15 હોય.
ખાવા વાળું ઢોરમાં.
એટલે અમારે એવું છે, અટાણે મારે એ છે તો બે ગાયો પારેટીયું ગાભણીયું છે, એટલે એમાં એ કંઈ બહુ પ્રોફિટ અટાણે ન હોય.
હા, એટલે
અટાણે એ ખાય એણું ને એણું કરે. મારે અટાણે તાજિયું બે જ ભીહું છે, એટલે ખાવા વાળા 15 ને કમાવા વાળું બે. બેઠી થશે અવાજનું બસલા જેવી છે ને. તો મિત્રો જો વાલીમાં નાખે વાહિદા ને હમણાં હે ને આ બારોબાર આખા ઢોરની કાટતા નથી ને તો એ થાય કે હાવ ખાલી ખાલી લાગે. અડધા અડધા હોય, અડધા આ હોય. એટલે આજનો તો કાંઈ સુકાઈ જાય ને તો આ ઓલું ન કરે, ઘૂમરા મારા કસીર ન કરે હાવ. તો હે ને આવો ને આવો તો તડકો હે ને કાલે પડી છે ને તો કાલે તો કાઢે જ નાખવા બારોબાર. એ કે હે ને આવો ને આવો તડકો તો પડ્યો ને એટલે હાવ ફરકા થઈ જાય, હાવ ફરકા ફૂલ. એ મારો હે નામ ભરાવા હું આગળ આવા કેટલા વારી હાલે હે? હાલો તો આવા રાખડી આમાં કહી દેવું કે આ છોકરાઓને બધાને ઉપાડે જજો. તો હે તો લગભગ સુકાઈ જાય. આજ તો હાવ લગભગ 50% સુકાઈ ગયું.
કેણી હાલ તો કરાવો. આમાં નાખજે કુસો હારી પેટથી ને ધોવો તો વાહિદા નાખી નાખ તો ધોવે નાખે. તો મિત્રો હે ને વાગ્યા 5:30, એટલે પાંસઠ જેવું થયું છે, મને કઈ બહુ ખ્યાલ ને. ને આપણી વાસળી હાટું હે ને મોરડો બનાવ્યો. એ નિલેશ હાલ ચાલો ઘરમાંથી મોરડો લેતો જાય જતા. તું ના જુગાર રેમ, જુગાર રેમ એટલે મોરડો પીડ્યો જતા હું ખાટલે મારે ખાટલે. મિત્રો જોવો આપણે હેના જોવો મોરડો બનાવ્યો મુન્ની હાટું. બે હે સામને લાઈક તે મોણી લાઈક તે
એ હાલો તા. તમે રમો ઈ રમો.
અમારે વિડિયો.
તમે બધા રમવા માંડો. તો જો મિત્રો હેને આપણે આ મોરડો બનાવ્યો મુન્ની હાટું. મુન્ની મણી છે ને ઓલો હેઠે બાંધવાની મોરી છે ને એ ગમતી નથી ને આ બનાવ્યો. તો હાલો આપણે હેને એને પહેરાવી દઈએ. આ આવો હરખુડો હે આ છોકરો. હાલ તો બ્લોગ ઉતાર.
હા લાવો.
હાલો
ઈ નહીં પહેરાવ દે.
પહેરાવ દે તું બ્લોગ ઉતાર.
મુન્ની મુન્ની રાંધવા વગર નો પહેરાવ દે. રોહે
હા
એનું ઓલું રાંધવું છે એ સારું જ છે.
કયો એ
હા હેઠલું આણા કરતા હતા.
જોઈએ હાલો
તો જોગિયા હું જાણે વૃંદાવન ને તો
કેવો ગાવે છે?
હારો. એને માઈ દાટે દીધી ઈણી. એને મી પીરાવી વાલી આઈ કે ઈ ભનો આવે ને પીરાવે દીહે.
કેણે પીવરાવી નથી આને?
મી પીરાવી પીધું.
કેણે જરાક સેટો હોય નકર નહીં દેખાય. દેખાય ને?
હા હા
અને પછી માથામાંથી પહેરાવી હતી આગળ.
મી પહેરાવી હતી, કાઢી નાખી બીએ એનાથી.
હું વાસળી
ઈ નહોતી પહેરાવવા દેતી, માન માન પહેરાવી હતી.
રેડી ઓલા કરતા અસલ લાગે.
હમ હા ઓલા કરતા સારો જ લાગે. હાથમાં ને ત્યારમાં ફેર ન પડે.
આ તો હું
હમ.
આ ભમણ કડી છે ઓલા એના બદલે આ નો આવે હગે. આ હેઠી હેઠી
ના, સોડી લાગે મણી નો ગમતો. ઈ હેઠી ઉતી દાતા મણી નતો ગમતો. આ વાંદરી છે ને હમણાં
એ બાપા આવે એ બાજુ.
એની બાધે આ હાટા પાટા પાડવાની. હું તો એ જાણીતા પહેરાવવો.
પાણી તોડે નાખ્યો છે.
ઈ
હા,
ઉથમીની છે ને
એ મારે બી તૂટે ગયો હતો, હું પડ્યો હતો એમાં.
તો તૂટે જ જાય ને.
હું ખેંચતો હતો મેમાં બાંધવા હાથે.
આંગણે પૂછતા ખરે ઓલી કોઈ વાયથી હાલે નહીં હો.
કઈ
હા, મુન્ની માં તારું નામ છે?
માકડી.
હા, એ માકડી બે અહીંથી ખેંચી તાર માન માન છેડી જેવન છેટો રીજે.
આવો આવો, અડલા બદલી અડલા બદલી અડલા બદલી.
આખે આખા ના ફેરવે નાખ્યા. આનો હારો છે હો, એના કરતા હતા ઝીણો છે, પણ આ મણી નો ગમે.
ઝીણો છે મણી ઈ ગમે.
બેની ઊંધું છે,
પસંદ નોખ નોખી હોય.
અમારે પડી છે યાર.
તમારી પાડી હારી છે ભાઈ, અમારી પાડી નબળી છે.
આ મોટી હોય ને
ખાલી ટીલાનો ફેર છે.
તો હાટે રૂપારી અમારી પાડી છે
એ હાટું ક્યાં કે ટીલાનો ફેર છે. મારો આ તો પડ્યો ચાર વાળું કરે ને પહેરાવી દીધું તો એવી ભૂ એ
ડોકમાં. ઓરો
આ નાઈકી હોય હો, નાઈકી તે નાઈકી હોય.
સોળિયા તા ઠેકડા જ મારે નાખી તો પહેરાવ્યું તો જ કાઢ નાખ્યું મેં.
એણે કાંઈ
તો એવડે ને બાપે ભૂંડે ને એવડી સેતા હતા સોયડા ભેગી તા હાથમાં નેત રહેતી
આ પણ તો હસે ગઈ ત્યાં બપોર
ઉડે. આખની બપોરે આ ભાઈ બાંધી તે છૂટે ગઈ હતી.
આ સોડો છે ને હાવ ઝીણો છે, છૂટતો ને ધવરાવા છોડવે.
આ ઓલો ડાયરેક્ટ છૂટે જાય ને.
તાખરે હુરા ગઈ હતી.
આ અસલ એના માપનો ઝીણકો અસલ છે.
વાસણાને ઓલો કાળો પહેરાવી દીધો હોત તો ઓઇલ ઝીણી દોરી કરતા
હા, એ છે ને એ વાસણો બિસાડો ખમે ને
જવું હોય તો વાંચી દો.
આ ધોયા જેવું ને ફરકો છે હાવ. પાણી ધોઈ એમ નાખી હારો ફેરવા નાખ્યું, એનું ખાણ કરલો.
અટાણમાં.
હવ હાલો તો મિત્રો, હું ખાણ કરેલા અને આપણા વ્લોગ જો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આગળ આગળ શેર કરજો.
કાલે મળ્યા નવા બ્લોગ ને. તો મિત્રો, મેં તો હેના વિડીયાનો એન્ડ કરી દીધો, પણ મને એ ખબર નતા કે આજ ગણેશ હોય છે. તો આજ તો હે ને મિત્રો, જાહેર રજા હોય, આખા બધે નિહાળમાં જાહેર રજા હોય. તો અત્યારે હું આગળ રોકડામાં ગયો ને તાર મને ખબર પડ્યા. અમારે છે ને વાલે ફેરે વાલીમાં બનાવતા, એને પછી કામ કરવાનું લીલું
સુરમાન લાડવા કરવાના.
સુરમાના લાડવા વારે ફેરે વાલીમાં બનાવતા. હું જ આગળ વાલીમાં જ પૂછવાનો હતો કે આજુ ફેરે કંઈ કરવાનું નથી. આજ તો આજુ ફેરે અમારે લીલુબેન બનાવે છે. જાડા લોટને રોટલી ઘડવાની, પછી
જાડા રોટલા કરે ને પછી ભેળે ને પછી પાક લે.
પાક લઈને કરવા.
સુરમાન લાડવા.
ઠીક, હા. મિત્રો, આ લાડવા ખાવાની ગજબ મજા આવે. ગણેશ બાપાને તો આપણે ધરીએ કે ન ધરીએ, પણ આપણે બધાય ખાઈએ.
ધરવાના જ હોય ને.
તો મિત્રો, હું આ હેને ખાણ કરતો હતો, હરફ નીકળ્યો, આવી ગયો જબરીનો હરફ. એટલે આ દર દેખાય ને ના મો અને પૂછડી આ તે પાછો આય થઈને વિયોગો તે. તો મિત્રો, આ ધૂપ મૂકીએ ને તો સેટો ભાગે જાય, એટલે હેને ધૂપ મૂકતા હતા, પણ પકડવા વાળાને ફોન કર્યો ને એટલે ધૂપ નથી મૂકવો, એ ભીહું ધૂપ દે દઈએ.
મારે નથી જોતો.
નથી જતો.
ના ના.
એ ઓલા તા જો બલા બેઠી હતી રિક્ષામાં સડે.
જોઈએ અમે જોઈએ એકદમ ભાગે.
હાલો, બધા બેસી જાવ હરખા. અહીં હેઠું બેસી આવે કા
ડમ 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 ડમ.
હરદા વગર આવા દે. હલે, આ બેસી જા એક સમ. અહીંયા બધા બેઠા, અહીં બેસી જા.
ઈ માં મળ્યું.
એમ થોડું હોય, છપરીની સ્ટાઈલમાં હોય.
હલે, તું ઊભો જા.
સિક
સ્ટોપ રે નહીં, ઓલા હાથ રાખ. હા, ઓલો ફોટો પાડલા મસ્તીનો.
છે.
સિક ટબાક ડમ ડમ.
મારો પગ.
મિત્રો, ભીહું વાટ જોવે કે આ દોવા બેહે, એ ઓલા આવે તો થાય ને પકડવા વાળા.
કાનો.
તો ગાયો દોવા કે ભીહું દોવા કાં ફેર પડે?
એ ભના મામા,
હા.
ભાનાની વિડીયો ઉતારવો હોય ને કપડે.
અમારા ખેતરમાં છે ને કીકી આવતા મીકી.
તા હા,
અમે ત્રણ જણા હતા.
ત્રણ જણા. હા, પછી?
ચાર ચાર હરફ હતા એક.
છ.
હા.
તારા ડોહા નો હોય કોઈ દી.
પાંચ હતા ને.
હા, એક હતાઈ ગયો.
ને એક ઉતારી ગયો. પાંચ ઈકી છે ને કીકાયા ચાર.
ચાર.
અમે ખેતરમાં છે ને મેં ગયો એટલે મારા ખેતરમાં હરફ તો ઉતર વિધા છે.
હા,
બે ગા એ બે કાગા. હા, બે કાગા.
એક ભાગે ગયો ને એક માંડવીમાં હતાઈ ગયો, એવું સમજો ને તમે.
એ લાવો, ખપારી લાવો આખર મને બતી જઈએ.
ખોલો હવે.
ખોલવામાં અમિતા બા ખપારીને લાવો ને લબાસ વાકો એક એક ખાલી હૈડીકડી ગાંઠ જી છે.
હા મેં તને
જઈએ એક વાર બતી લાવો તો ભાઈ, બતી લાવો. એક વાર આજ પાછો મળી ગયો તો પછી તે
કોબરા હે.
કોબરા.
ડબો લઈ લે.
ડબ્બો છે.
હોય તો હાલે તે. ઉભિયા કાનભાઈ, ડબ્બો નથી.
ઘડીક જારવો તો પછી.
ક્યાં છે?
ઈ ડબ્બો તો કાંથી?
ક્યાં કાનભાઈ? ક્યાં છે? આગળ.
ઈ કોર આવ્યો.
બેઠા હે.
ઈ નહીં રે કે તમે.
મારવી શું નવો મુકાઈ ગયો.
એર બંધ હોય કંદે, એર બંધ ભાઈ લઈ લે.
તું કોઈ છીંડા પડવા.
બતે રહીને જાતા એ બાજુ. તારા ફોટો પાડવો હોય તો અહીં લીખે છે, તું બીમાં ફોટો પછી ભેગા થઈ ગયો.
ચાલુ છે બ્લોગ.
બધું તને કરાવી દે.
લ્યો.
હા, ડબલ લઈ લેવા. મેદાનમાં લઈ લ્યો ડબો. ક્યાં લેવું?
મેદાનમાં.
લઈ જા આગળ, લઈ જા આગળ, લઈ જા, ભેહું ભરકે.
હા, ઓલાને દેખાડ દે એટલે રિક્ષામાં ગારું વાત જો.
હા, પલ્લે હવે ફોટો વિડીયો નથી.
એ બધી ચાલુ જ છે, રેડી જ છે. એ બાંધો.